મોર્નિંગ મોર્નિંગ મોર્નિંગમાં તૈયાર થઈ ગયો, વેફર ખાય હો. આજ તો જાહેર હે બહાર.
હારા લે મમ્મીને એમને જતો હતો એ છે લેતો હતો.
કોઈ નિમ જઈએ.
મિસ્ટી છે.
હરિયાન પણ તૈયાર થઈ ગયો. એ બેબી, એ ગુટ્ટુ,
વિચારે છે.
આજ તો જીનવી જતી રહે. અમે આટલો હતો એટલો ને એટલો. આ લોકો તૈયાર થઈ ગયો હવે. Bye bye.
Good bye કે.
ગુડ બાય તો ના બોલે,
ગુડ બાય નહીં.
ગુડ બાય તો કઈ કે.
हम कभी भी एंट्री कर सकते हैं.
ઓસે વગર નહીં આવવાનું જો.
લા હેડી ઉઘાડ દે ને ચડું બડું બદલાવ.
માર કોનો મસ્ત તૈયાર થઈ ગયો. દેખો, જોઈ લો.
તૈયાર નહીં ને ચડ્ડી પહેરાઈને લઈ જવાનો.
આજ તો કોના એટલો મસ્ત ડ્રેસ પહેર્યો ને, બહુ સુપર, જોરદાર,
ચડ્ડી તો જ એમ પહેરાય.
બહુ મસ્ત લાગે માર કાનો.
કોના તૈયાર કરતા કરતા તો કેટલું
આ તો જો તૈયાર થયા નહીં કે ચાલુ કર્યું નહીં રોવાનું.
ઓહો, કાજે મજા ચડ્ડી ફાસમ ફાસ ઊભી થઈ જશે તું.
રીવડી જો એને ખબર પડી કેમેરો ચાલુ, રોવાનું બંધ કરી દીધું. હવે ખાવાનું બનાવીએ. અમે તો આજે તો દાળ ટુકડીનો પ્રોગ્રામ હ કોના માટે. શું કેવું, દાળ ટુકડી બનાવીએ? ઘરે જવાનું
જવાનું જ ને, પપ્પા આવે છે.
નહીં જવું? ના જાય એને એના ઘરે જવાનું. હા, ગુડ મોર્નિંગ. મોર્નિંગ મોર્નિંગમાં મૂડ ના બગાડાય.
ફોન મારો કાલે મોકલી કરે.
આજે કોની પસંદની દાળ ઢોકળી બનાવે?
કાનાની અને મારી.
હા, નાની મારી.
તો મારી બી બહુ ફેવરેટ છે.
એટલા જ ને તારી ફેવરેટ, એટલા માટે તો બનાવીએ.
હમ.
ના જાય એને
ઊભી
એ તો એવું તો થયા કરે.
રાઈ વેણ.
રહી રહી જોવું થોડું હજુ પાછું આટલું તો મને તો ભરાઈ રહે. સૂકા મરચાં નહીં નાખતી અંદર હો.
જા, વાંધો નહીં.
લીલા ધાણા નાખ્યા તી. કોણે કોણે ભાવ મારા હાથની દાળ ઢોકળી?
મને.
તને તને તો બધું ભાવ.
બધું નહીં ભાવતું.
રજવાડી ખીચડી મેં જોરદાર બનાવી હતી.
હું નથી ને.
તું નથી.
Next time.
પાક્કું આવજે, મેં બનાવીશ.
હમ હવે ઘર થઈ જાય ત્યારે.
હવે હું બાકી? ખાલી ટાઈસ જ બાકી.
હા, એટલે હવે એ થઈ જાય એટલે આવીશું.
આવજો જલ્દી જલ્દી.
હમ.
Welcome બધાનું.
આવી જાઓ. શું કહેવું, કોઈના માટે ના જ નહીં.
હમ આવી જજો. હમ જેન બી આવું હોય, દરવાજા ખુલ્લા જ છે.
તમે લોકો લકી હો કે તમને આવું મામાનું ઘર મળ્યું.
સાચી વાત. હા.
સૌથી વધારે સપોર્ટ સિસ્ટમ મામા ઘરમાં કોણ?
હો હો.
સૌથી વધારે એમ કે મામા ઘેર તને આવવાનું મન થાય તો કોના લીધે થાય એમ?
બધા લે બધા યાર, એવું તો ના કહેવાય.
મરજમ તું તૈયાર થઈ ગયો રંગારંગી
પછી આવશે નજર લગાડીને પછી ઘડો વારવાનો. નહીં લીધી.
આવી જશે ને. રાતે ચેટલો તાવ, અરે બે સત્તમ તાવ ચડી ગયો હતો એટલે તાત્કાલિક દવાખાને જવું પડે.
હમ. તાવ બહુ હતો.
મમ્મી કામમાં કામમાં હાજ પડી જી ને બધું કામ એટલું બધું હતું. કોઈ હ નહીં કરે. આ વાહનને એવું ગોઠવો, વાહનને એવું તો ગોઠવો. કોઈ હ નહીં એટલે નહીં કંટાળો આવે. કતીક કતીક વારમાં કોમ પતી જાય, કતીક વારમાં નવડા, પછી પાછું બેસી રહેવાનું. અને બધા હોય તો એ પેલું આમ કરતું હોય, પેલું આમ કરતું હોય, અલગ અલગ બધા કોમ ભાગમાં. એકલો હાડો, એકલો પડાય, એકલો હારો નહીં, એકલો પડાય, એકલો હોય તાને ના રહેવાય, બધાને ભેગું રહેવાય. ભેગો હોય તો મજા આવે. ગોઠવી દીધા, હજે વધારાનો હોય કાઢશે. જો બપોરનું શાકનો ભાગ કેટલું બધું કર્યું નહીં, કોઈને ખાધું જ નહીં.
તમારા ભાઈએ નતું ખાધું.
નહીં હવે શેકું નહીં હાલ લાગતી, તુરી તુરી લાગે હ,
અરે પેલી એવી લાગતી હતી ને લાકડા જેવી.
લાકડા જેવી લાગતી નહીં. જાણે તો લાકડું ખાવું એવું, એટલે મેં તો બહુ નથી ખાધી, નહોતું ભાવતું. શું લઈ જવાનું તું મને ભૂલી જઈ યાર, યાદ નહીં રહેતું.